તવાના જય જોહાર જય આદિવાસી જય ભીલ પ્રદેશ ઓલ ગુલાલ જિંદાબાદ સાથીઓ હું આવ્યો છું ત્યારથી જ સાંભળું છું જે પણ ભાષણ કરવા માટે આવે છે જે પણ સ્વાગત કરવા માટે આવે છે જયતરભાઈ સાહેબ ચૈતર સાહેબ ચૈતર સાહેબ મિત્રો હું તમારા જેવા નાના ગામમાંથી આવું છું નાના પરિવાર માંથી આવું છું અને મારી ઉંમર પણ હજુ છત્રીસ વર્ષ છે એટલે મને મને સાહેબ બનાવશો હું તમારો ભાઈ ભાઈ છું તો પણ તમે મને સાહેબ બનાવશો તો તમારું ને અમારું અંતર વધી જશે કેમ કે આપણા સમાજના લોકોને હું સારી રીતે ઓળખું છું સાહેબ કહીને આપણો સમાજ સાહેબ થી બહુ ડરે છે ડરે છે ને આપણા વાળા બધા એ કલેક્ટર સાહેબ હોય ડીડીઓ સાહેબ હોય ટીડીઓ સાહેબ હોય એસપી સાહેબ હોય પીએસઆઈ સાહેબ હોય કે પીઆઈ સાહેબ હોય સાહેબ આવે પાછળ એટલે આપણો સમાજ ડરી જાય છે એટલે મને સાહેબ નહીં મનાવતા મને તમારો ભાઈ રાખજો ચાલશે ને મિત્રો આદિવાસી એટલે કોણ અમારા સાથી મિત્ર જગદીશભાઈ તો કેટલાય ગીતો બનાવ્યા છે હું સલામ કરું છું એ પણ આપણા આદિવાસી લોક ગાયિકા છે બેન છે પાયલ બેન છે લોક ગાયક આપણા જગદીશભાઈ છે આપણી સભ્યતા આદિવાસી કોણ હતો એનો ઇતિહાસ શું છે એ આવા કલાકારો ધીરે ધીરેથી આજે ઉજાગર કરી રહ્યા છે આદિવાસી આદિ અનાદિ કાળથી આ ધરતી પર વસનારો એ આદિવાસી સમાજ છે

આદિક અનાદિક અનાદિકાળ વસનારો આદિવાસી એ મૂળ માલિકા આ ધરતી નો છે આ દેશનો છે એ સમાજમાંથી આવીએ છે આપણે સભ્યતા માંથી આવીએ છે એ સંસ્કૃતિ આપણી અલગ અલગ છે આપણી પરંપરાઓ આપણી રૂઢી પ્રથાઓ આપણા વડીલો સંતો અહીંયા બેઠા છે મારી માતા બેનો બેઠા છે એમને પૂછી જોજો તમે આપણી સંસ્કૃતિ શું હતી આપણી સંસ્કૃતિમાં બાળક જન્મે એટલે આપણી આદિવાસીઓની વિધિ આખી અલગ છે આપણા દીકરા દીકરીના લગ્ન હોય લગ્નની વિધિ આખી અલગ છે આપણામાંથી કોઈ મરણ પામે છે તો મરણની વિધિ પણ આખી અલગ છે બારમાં વિધિ આખી અલગ છે આદિવાસી સમાજ એ સમુભાવનામાં માનનારો સમાજ છે

વડીલો હિમ પર જે દેવ આવે તો ખબર છે ને બધાને એ હિમારિયો દેવ પહેલો વરસાદ થાય એટલે લીલી ચારીનો દેવ થાય ગમાળનો દેવ થાય અનપાકે તો આજે પણ આપણા વડીલો પૂજે છે કીડી મકોડી પશુ પક્ષીને જેને ખાધું અને જે વધ્યું તે હું મારા ખેતરથી ઘરે લઈ જવા માટે પણ ખડાનો દેવ પૂજવામાં આવે છે આવે છે કે નથી આવતો આવે એ સંસ્કૃતિમાંથી આવીએ છીએ આપણે આજે પણ આપણા વિસ્તારમાં કોઈ અજાણ્ય માણસ આવી જાય આપણે પહેલાં એને બેસાડીએ છીએ પાણી પીવડાવીએ છીએ ચા પીવડાવીએ છીએ જમવાનું પૂછીએ છીએ અને પછી કામ પૂછીએ છીએ સાચી વાત છે કે ખોટી વાત છે જ્યારે તમે અહીંથી આગળની વિસ્તારમાં જજો ડબઈ બરોડા જજો અમદાવાદ જજો સુરત જજો તમે જેવા દરવાજા પર જશો પેલી તમને કઈ જાતિના પૂછવામાં આવશે કે આવે છે કે નથી આવતું ગૌરવશાળી ઇતિહાસ માંથી આવી છે જેનો ઇતિહાસ તમે રામાયણ ઉઠાવીને વાંચી લેશો એમાં પણ સબરી માતાનો ઉલ્લેખ આવે છે સબરી માતા કોણ